નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ સન્નું રૂપિયા ચાલીસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો એકોતેર રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ચોસઠ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર છસો ચાલીસ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ છન્નું હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર પાંચસો નવ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સાઠ હજાર બોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ પંચોતેર હજાર નેવું રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ નેવું હજાર એકસો આઠ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ પચાસ હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર એકસો બાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ પાંસઠ હજાર પાંચસો છત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક્યાસી હજાર નવસો વીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર ત્રણસો ચાર રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ઓગણીસ હજાર બસો રૂપિયા રહ્યો છે.